તમામ શ્રોતાજનોને મારા ભાવપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનનો પ્રાગટ્ય દિવસ એટલે જ રામનવમી અને સાથે સાથે આપણા ઈષ્ટદેવ પરમ કૃપાળુ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો પ્રાગટ્ય દિવસ એટલે જ રામનવમી. આ રામનવમીનું વ્રત કરવાથી કેટલું બધું પુણ્ય મળે છે તેની તમે કલ્પના પણ નહીં કરી શકો. શાસ્ત્રોમાં કહ્યા મુજબ આ વ્રત કરનાર ગમે તેવો પાપી હશે તો પણ તે પાપમાંથી મુક્ત થાય છે. આ વ્રત કરવાથી 12 વર્ષનું પાપ નષ્ટ થાય છે અને તેને સંસારમાં ફરી આવવું પડતું નથી. અને ખાસ ધ્યાન રાખવા જેવું એ કે આ રામનવમીનું વ્રત ન કરનારને અન્ય કોઈ વ્રતનું ફળ મળતું નથી. તમે ભલે ગમે તે વ્રતના ઉપવાસ કરતા હોય, પણ જો રામનવમીનું વ્રત નથી કરતા તો એ બધા જ વ્રત વ્યર્થ છે. આ રામનવમી વ્રતનું કેમ આટલું બધું મહત્વ છે તે ચાલો આપણે સાંભળીએ. અગસ્ત્ય કહ્યું, હે મુનિશ્રેષ્ઠ સુતીક્ષ્ણ, એક રહસ્ય કથા સાંભળો. ચૈત્ર સુદ નવમી દિને પરમાત્મા રામ પૂર્ણ કલા સાથે પુનર્વસુ નક્ષત્ર યોગે 5 ગ્રહો ઉચ્ચ સ્થાને હતા. મેષનો સૂર્ય હતો, કર્ક લગ્ન હતું. તે સમયે કૌશલ્યા માતાની કુક્ષીએ મધ્યાને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ પ્રગટ થયા. તે દિવસે ઉપવાસ કરી વ્રત કરવું. મોક્ષ અપાવનાર આ વ્રત કરનાર ગમે તેવો પાપી પણ પાપથી મુક્ત થાય છે. આ દિવસે ભોજન કરનાર કુંભી પાક નરકમાં પડે છે. આ વ્રત ન કરનારને અન્ય કોઈ વ્રતનું ફળ મળતું નથી. આ દિવસે વિધિ સહિત વ્રત ઉપવાસ કરનાર પાપથી મુક્ત થાય છે. આ પવિત્ર દિવસે શ્રી રામચંદ્રનું સ્મરણ કરતા સંકલ્પ કરવો કે હું 8 પહોર સુધી ઉપવાસ, યથાવિધિ પૂજા, સુવર્ણ, રૂપું અથવા પંચધાતુની નાની એવી શ્રી રામ ભગવાનની મૂર્તિ ભગવાનની પ્રસન્નતા માટે હું રામ ભક્તને આપીશ. પછી વેદી ઉપર સર્વતોભદ્ર મંડળ ચિત્રી શુદ્ધ જળ ભરેલ તામ્ર ઘડો મૂકવો. પછી શ્રી રામની ચિત્ર પ્રતિમા અથવા ધાતુની મૂર્તિ પણ મૂકવી અને પંચામૃત, અક્ષત, ચંદન, કુમકુમ, પુષ્પાદિક ઉપચારોથી વિધિપૂર્વક પૂજા કરવી. પછી યજ્ઞકુંડમાં ઘી, ખીર, જવ, તલ, ચંદન, પુષ્પ, અક્ષત, ફળ વગેરે હોમાત્મક ઉપચારો વડે આહુતિ આપવી અને શ્રી રામનું સ્મરણ કરી બોલાવેલ પવિત્ર બ્રાહ્મણને પૂજામાં સ્થાપિત કરેલી મૂર્તિ આપવી. ઉપરાંત દાન દક્ષિણા આપી શક્તિ પ્રમાણે વસ્ત્રાદિકથી પવિત્ર બ્રાહ્મણની પૂજા કરવી. સુતીક્ષ્ણના પૂછવાથી ગુરુ અગસ્ત્ય મુનિ બોલ્યા કે હે મહાભાગ, દરિદ્ર લોકોએ પણ પોતાની શક્તિ પ્રમાણે ઉપર બતાવેલ વિધિના ચોથા ભાગની વિધિથી પણ લોભ રહિત આ રામનવમીનું અતિ પવિત્ર વ્રત આદર થકી કરવું. જે પુરુષ ભક્તિથી વ્રત કરે છે તે સર્વ પાપથી મુક્ત થાય છે. સુતીક્ષ્ણના પૂછવાથી મહામુનિ અગસ્ત્ય બોલ્યા, જે ઉત્તમ રામ મંત્ર છે તે સ્કંદ પુરાણના મોક્ષકાંડમાં આવેલી રુદ્ર ગીતામાં શ્રી રામ પ્રત્યે રુદ્રનું આ વાક્ય છે કે મણિકર્ણિકાની પાછે અર્ધોદકમાં રહેતા મરવાની ઈચ્છાવાળા પુરુષને હું આપના કહેવાથી તારક મંત્રનો ઉપદેશ કરું છું. શ્રી રામ રામ રામ, શ્રી રામ રામ રામ, આ તારક મંત્ર કહેવાય છે. માટે શ્રી રામની પૂજા મૂળ મંત્ર એટલે કે તારક મંત્ર વડે જ અવશ્ય કરવી. આવી રીતે મૌન ધારણ કરી રામનવમીનું વ્રત કરવાથી 12 વર્ષનું પાપ નષ્ટ થાય છે અને સંસારમાં ફરી આવવું પડતું નથી. જે પુરુષ રામ મંત્ર ન જાણતો હોય તેણે સાવધાનીથી રામનું સ્મરણ કરી ઉપવાસ કરવો.
જેને મોક્ષની ઈચ્છા હોય તેમણે નિરંતર આ વ્રત કરવું, જેથી સર્વ પાપ દૂર થઈ સનાતન બ્રહ્મધામની પ્રાપ્તિ થાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં અગસ્ત્ય સંહિતામાં રામનવમી વ્રત કથા કહેલી છે. શ્રી રામ રામેતી રામેતી રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનમે. તો શ્રોતાજનો, આ હતું શ્રી રામનવમી વ્રતનું મહત્વ. તો છેલ્લે તમામ શ્રોતાજનોને નમ્ર વિનંતી કે આ ભક્તિ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ બીજા ભક્તિમય કથાના વિડીયો તમને મળતા રહે. આપ સર્વેને ફરી ફરી મારા જય શ્રી સ્વામિનારાયણ.